જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શનિદેવ મહારાજની કથા તેમજ શનિ મંત્ર. આ કથા સાંભળવાનું મહત્વ ખાસ શનિવારનું હોય છે. નવગ્રહોમાં શનિ ગ્રહને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, કારણ કે શનિ એક રાશિ પર વધારે સમય બિરાજમાન રહે છે. શનિ મહારાજની શુભ દ્રષ્ટિ જે મનુષ્ય પર પડે છે તે રંક વ્યક્તિ પણ રાજા બની જાય છે. શનિદેવ શનિવારના દેવ ગણવામાં આવે છે. તેઓ સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ છે. સૂર્યની પ્રદક્ષિણા કરતા શનિને ત્રીસ વર્ષ જેટલો સમય લાગે છે. જેના પર શનિની પાપદ્રષ્ટિ પડે અથવા તેના સ્થાનમાં ભ્રમણ કરે ત્યારે તે વ્યક્તિના જીવનમાં નાની મોટી પનોતી આવે છે. જીવનમાં મહાદુઃખ, કષ્ટહાનિ વગેરેનો સામનો કરવો પડે છે. જ્યારે પણ જીવનમાં કષ્ટ દુઃખ આવે ત્યારે શનિદેવની આરાધના કરી તેમની કૃપા દ્રષ્ટિ મેળવવા હ્રીમ નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તડ સંભૂતમ તમ નમામિ શનીશ્વરમ. સૂર્યપુત્રો દીર્ઘદેહો વિશાલાક્ષ શિવપ્રિય મંદચાર પ્રસન્નાત્મા પીડા હર્તુ મે શનિ. આ મંત્રનો દર શનિવારે જપ કરી શનિ મહારાજની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવાથી શનિગ્રહ શાંત થઈ જીવનમાં આવતા કષ્ટ દુઃખ શનિદેવની કૃપાથી દૂર થઈ જશે. તો હવે સાંભળશું શનિ મહારાજની કથા. ઘણા પ્રાચીન કાળની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવગ્રહ એકઠા થયા અને વાતોએ વળગ્યા. સૂર્ય કહે, તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું. મારી કૃપા હોય તો વ્યક્તિ ધન, કીર્તિ, રાજસન્માન, કુટુંબ સુખ, પુત્ર સુખ, બુદ્ધિ લાભ અને સર્વ કાર્ય સિદ્ધ કરી શકે છે. આ સાંભળી ચંદ્ર કહે, હું જળચરોનો સ્વામી, સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું. હું સદગુણી અને ચંચળ સ્વભાવનો છું. મારી કૃપાથી વ્યક્તિ દાની તપસ્વી બને છે, દેવોની ભક્તિ કરે છે. આ સાંભળી મંગળ કહે, હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓ નાશ પામે છે, મુશ્કેલ કામ સરળ બની જાય છે. હું વ્યક્તિને અનેક વૈભવો આપું છું. આ ત્રણેયની વાત સાંભળી બુધ કહે, તમે જાણો છો કે મને રાજકુમાર તરીકેનું પદ મળેલ છે. ત્યાં તો બૃહસ્પતિ કહે, અરે હું તો બધા દેવતાઓનો ગુરુ છું, પછી તો બીજાની તો શું વિષાદ. પછી તો શુક્ર, શનિ, રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશિષ્ટતા બતાવવા પ્રયાસ કર્યો. આમ નવગ્રહોમાં કોણ મોટો તેની ચડસા ચડસી થવા લાગી. અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો. છેવટે સૂર્યે બધાને શાંત પાડ્યા અને કહ્યું, આપણે અંદરો અંદર ઝઘડીએ અને વાદ વિવાદ કરીએ એનો કોઈ અર્થ નથી. આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈ ન્યાય કરાવીએ કે આપણા બધામાં શ્રેષ્ઠ કોણ છે. બધા ગ્રહો સૂર્યની આ વાત સાથે સંમત થયા. પછી બધા ગ્રહો ઇન્દ્રના દરબારમાં ઇન્દ્ર રાજા પાસે જઈ પહોંચ્યા.
બધા ગ્રહોને એકસાથે આવેલા જોઈ ઇન્દ્ર રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે બધા ગ્રહોને આસન પર બેસવા કહ્યું અને અહીં આવવાનું પ્રયોજન શું છે તે પૂછ્યું. સૂર્યે કહ્યું, હે ઇન્દ્ર રાજા, અમારા નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં ઝઘડો થયો છે. દરેક ગ્રહ પોતપોતાને બધાથી મોટો માને છે. અમે તમારી પાસે આ બાબતે ન્યાય માંગવા આવ્યા છીએ. અમારામાંથી સૌથી મોટો કોણ એ તમે જણાવો. ઇન્દ્ર રાજા સૂર્યની વાત સાંભળી વિચારમાં પડી ગયા. આમાં કોને મોટો કહેવો એ એક સમસ્યા હતી. તે જેને મોટો કહે એટલે બાકીના આઠ ગ્રહો તેમના પર નારાજ થાય. આમ વિચારી ઇન્દ્રદેવ બોલ્યા, મારામાં એટલું સામર્થ્ય નથી કે હું નિર્ણય લઈ શકું કે કોણ મોટો છે અને કોણ નાનો છે. એનો ન્યાય મેળવવા તમારે પૃથ્વીલોકમાં જવું પડશે. ત્યાં ઉજ્જયિની નગરીમાં વિક્રમાદિત્ય નામે રાજા રાજ કરે છે. તે તમારો ન્યાય કરશે. ન્યાયપ્રિયતા, દાનેશ્વરીપણા અને પરદુઃખ ભંજકતા માટે પૃથ્વીલોકમાં તેમની તોલે કોઈ આવી શકે તેમ નથી. તે અવશ્ય તમારો ન્યાય કરશે. ઇન્દ્ર રાજાની વાત સાંભળી નવે ગ્રહો ત્યાંથી સીધા વિમાનમાં બેસી પૃથ્વીલોકમાં આવવા નીકળ્યા. તેઓ બધા વિમાનમાં બેસી ઉજ્જયિની નગરીમાં વિક્રમ રાજાના સભાગૃહ સામે આવીને ઉતર્યા. તે સમયે વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા. તે સભામાં અનેક વિદ્વાન અને જ્ઞાની મહાપુરુષો, મંત્રીઓ, વિપ્રવરો બેઠા હતા. ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે દેવલોકમાંથી વિમાનમાં બેસી કોઈ દેવતાઓ આવ્યા છે. રાજા આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા. ત્યાં તો નવે ગ્રહો સભાગૃહમાં દાખલ થઈ વિક્રમ રાજા સમક્ષ ઉપસ્થિત થયા. વિક્રમ રાજા નવે ગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈ તેમને પ્રણામ કર્યા અને આવકારતા બાજુમાં ખાલી પડેલ આસનોમાં બેસવા વિનંતી કરી. નવે ગ્રહો આસનમાં બેઠા. પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું, હે નવગ્રહ દેવતાઓ, આજે મારા રાજ્યમાં પધરામણી કરી મને ઘણો ઉપકૃત કર્યો. હવે આપ અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવશો તો મારા પર ઘણી કૃપા થશે. રાજાના વચન સાંભળી સૂર્ય ઊભા થયા અને બોલ્યા, અમારા નવે ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે. તમે ન્યાય કરો કે અમારા નવેમાં કોણ મોટું છે. વિક્રમ રાજા સૂર્યની વાત સાંભળી ચિંતામાં પડી ગયા. તેમને થયું કે આ નવમાં કોને કહું કે તમે મોટા છો અને કોને બતાવું કે તમે નાના છો. જેને હું નાના કહીશ તે મારા પર કોપાયમાન અને નારાજ થશે. આમ વિચારી રાજાએ કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો માનવી છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આથી સૂર્ય બોલ્યા, હે વિક્રમ રાજા, અમે અમારો ન્યાય કરાવવા ઇન્દ્ર રાજા પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચાર કરી નવગ્રહોને કહ્યું, તમે આજથી આઠમે દિવસે અહીં આવજો, તે વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવે ગ્રહો અહીં આઠમા દિવસે પાછા મળીશું તેમ નક્કી કરી વિમાનમાં બેસી પોતપોતાના સ્થાનકે ગયા.
રાજાએ પછી પોતાના મંત્રીઓ, વિદ્વાનો અને જ્યોતિષીઓ સાથે મસલત કરી એવું નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસુ, તાંબા, જસત, અબરખ, લોઢા આદિ નવ આસનો બનાવવા અને તે આસનો રાજસભામાં ગોઠવવા. જ્યોતિષશાસ્ત્રમાં જે ક્રમથી ગ્રહોનું સ્થાન છે તે ક્રમથી તે ગ્રહોને આસન ગ્રહણ કરવા પ્રાર્થના કરવી. વિક્રમ રાજાની સૂચના થતાં બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આઠમા દિવસે નવ ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સૌથી પ્રથમ સૂર્ય આવ્યા. તેમને ઉત્તમ એવા સોનાના આસન પર બેસવા વિનંતી કરી. પછી ચાંદીના આસન પર ચંદ્રદેવને બેસવા કહ્યું. આમ દરેક ગ્રહને જેમ જેમ આવતા ગયા તેમ તેમ અલગ અલગ ધાતુના આસન પર બેસાડવામાં આવ્યા. સૌથી છેલ્લા શનિદેવ આવ્યા. તેમને લોઢાના આસન પર બેસાડવામાં આવ્યા. બધા ગ્રહો આવી ગયા જાણી શનિદેવ બોલ્યા, હે વિક્રમ રાજા, તમારા કહેવા મુજબ અમે બધા અહીં આવી ગયા છીએ. હવે તમે અમારો ન્યાય કરો. અમારામાં સૌથી મોટું કોણ છે? આથી વિક્રમ રાજા ઊભા થઈને કહેવા લાગ્યા, હે ગ્રહ દેવતાઓ, જેમ તમે આવ્યા તે ક્રમમાં તમે પાછા જાઓ. તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે. તમે સૌથી છેલ્લા આવ્યા તેથી તમારો ક્રમ સૌથી છેલ્લો આવે છે. આ માટે મને માફ કરશો. આથી શનિદેવ ગુસ્સે થઈ બોલ્યા, હે વિક્રમ રાજા, આ ન્યાય બરાબર થયો નથી. તમે ફરીથી ન્યાય કરો. વિક્રમ રાજા બોલ્યા, એકવાર જે ન્યાય થયો તેનો ફરીથી ન્યાય ન થાય. આથી આ ન્યાયને માન્ય રાખો. આ સાંભળી શનિદેવ ક્રોધાયમાન અને નારાજ થઈને બોલ્યા, વિક્રમ રાજા, તમે મારા બળ પરાક્રમને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો, ચંદ્ર સવા બે દિવસ, મંગળ દોઢ મહિનો, બૃહસ્પતિ તેર મહિના, બુધ અને શુક્ર એક એક મહિનો, રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ અઢાર મહિના એક રાશિ પર રહે છે. પરંતુ હું એક રાશિ પર અઢી વર્ષ ત્રીસ મહિના રહું છું. મારી અકૃપા થતાં મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડ્યું છે. જ્યારે રામચંદ્ર પર સાડાસાતી આવી ત્યારે તેમને રાજપાટ છોડીને વનવાસ જવું પડ્યું. તેમ રાવણ પર સાડાસાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ અને તેના કુળનો નાશ થયો. આથી હવે તેમને કહું છું કે તમે સાવધાન રહેજો. વિક્રમ રાજાએ કંઈક ક્ષોભ સાથે કહ્યું, હે શનિદેવ, મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું? તમને જેમ ઠીક લાગે તેમ કરજો. હું તમારી ધમકીથી બીવ તેવો નથી. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડાસાતી આવી પડી. તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈ અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા. વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે. આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવી ઘોડા બતાવવા કહ્યું. વેપારી ઘોડા લઈ આવ્યો. વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા. આમાંથી તેમને એક ઘોડો પસંદ પડી ગયો. તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું.
વેપારીએ કહ્યું, પહેલાં તમે તે ઘોડા પર બેસી તેની પરીક્ષા લઈ જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરીએ. વિક્રમ રાજા તે ઘોડાની પીઠ પર બેસીને દોડાવા લાગ્યા. તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં. આમ ભાગતો ભાગતો આ ઘોડો ગાઢ જંગલમાં આવી પહોંચ્યો. આ જંગલનું નામ અંધિવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ પરથી નીચે પટકીને તે અંતર્ધ્યાન થઈ ગયા. વિક્રમ રાજા વિચારમાં પડ્યો કે મારે કોઈની સાથે વેર નથી, તો પછી મને અહીં કોણ અને શા માટે લાવ્યું છે? આમ વિચારતા રાજા આમ તેમ જોવા અને ફરવા લાગ્યા. આમ ભટકતા ભટકતા ઘણો સમય વીત્યો, છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જડતો ન હતો. રાજાને સખત ભૂખ અને તરસ લાગી. ચારે બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા. તેથી રાજા એક ઝાડ પર ચઢીને જોવા લાગ્યા. ત્યાં તેમની નજરે નગર તરફ જવાનો માર્ગ દેખાયો. વિક્રમ રાજા નીચે ઉતરી તે માર્ગે આગળ વધ્યા અને ત્રંબાવટી નગરીમાં આવી પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈ પહોંચ્યા અને તેના શેઠને કહ્યું, મારું નામ બીકો છે, હું ઉજ્જૈનનો રહેનાર છું. આ જાણી શેઠે બીકાને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું. આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠ સમજ્યા કે આવનાર માણસને કારણે જ આજે મારો વેપાર વધ્યો છે, તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ. સાંજ પડતા શેઠ બીકાને પોતાની સાથે ઘેર લઈ ગયા. શેઠે ઘેર આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી કે આ આવનાર ભાગ્યવાન છે, તે આજે દુકાનમાં બેઠો હતો, તેથી દરરોજ કરતાં આજે ઘણો વકરો થયો છે અને ઘણો લાભ મળ્યો છે, તેથી તેને હું અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લઈ આવ્યા. અમે જમવાનું પીરસીએ છીએ ત્યાં સુધી તમે બંને હાથ પગ મોં ધોઈ જરા બેસો, પછી તમને જમવા બોલાવીએ. દીકરીએ શેઠને મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપવા કહ્યું. બીકો હાથ પગ મોં ધોઈ ઓરડામાં બેઠો. ત્યાં તેણે એક કૌતુક જોયું. દિવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીત પર ચિતરેલ એક હંસ ગળી રહ્યો હતો. બીકો આ જોઈ આશ્ચર્ય પામ્યો. જમવાનું કેણ આવતા બીકો જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવી હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા ગઈ તો ત્યાં હાર દીઠો નહીં. તેણે નોકરાણીને બોલાવીને પૂછી જોયું તો તેણે જણાવ્યું કે મને તેની ખબર નથી. બીકો જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ પૂછ્યું, અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? બીકાએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલ હીરાનો હાર દિવાલે ચિતરેલ હંસ ગળી ગયો છે તેમ કહીશ તો કોઈ માનશે નહીં. તેથી બીકાએ જણાવ્યું કે તે હારની મને ખબર નથી. શેઠની દીકરીએ બીકાને હાર આપી દેવા ઘણું સમજાવ્યો, છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા જણાવ્યું, કેમ કે તેના વગર બીજું કોઈ આ ઓરડામાં આવ્યું નથી. પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી. છેવટે શેઠ બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયો અને બધી વાત કરી.
રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા કહ્યું, પણ બીકા પાસે હાર હોય તો આપે ને. છેવટે રાજાએ બીકાના હાથ પગ કાપી નખાવ્યા અને તેલીના ઘર પછવાડે નાખી દીધો. આમને આમ એક દિવસ બીકો તેલીના ઘર પછવાડે પડી રહ્યો. બીજા દિવસે ગંગા તેલીની નજર તેના ઘર પછવાડે ગઈ ત્યારે તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને તેની ભીત પાછળ નાખી ગયું છે. તપાસ કરતા તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા કરી છે. ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગંગા તેલીને તેની દયા આવી. તેણે જઈને પોતાની પત્નીને વાત કરી કે આપણી ભીત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે. આપણે જો તેની થોડી સેવા કરીએ અને તે સાજો થાય ત્યારે આપણે ત્યાં તેને રાખી લઈએ તો તે આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. તેની પત્નીએ જણાવ્યું, તે રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને દંડ કરશે. તમે જઈને રાજાને પૂછી જુઓ, જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને લઈ જઈએ. ગંગો તેલી રાજા પાસે પહોંચ્યો અને બધી વાત કરી. રાજાને થયું કે તેણે ગુનો કર્યો તેની સજા તેને મળી ચૂકી છે. હવે ગંગો તેલી તેને પોતાની ઘરે રાખે તેમાં રાજાને કોઈ વાંધો ન હતો. ગંગો તેલી ઘેર આવ્યો અને તેણે તેની પત્નીને બધી વાત જણાવી. પછી તેઓએ ભીત પછવાડેથી બીકાને ઉંચકી લાવી તેની સાર સંભાળ લીધી. થોડા દિવસમાં બીકો સારો થયો અને ગંગા તેલીની ઘાણી ઉપર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષા ઋતુ આવી. એક દિવસ બીકો પોતાના કામકાજથી પરવારી ઉદાસીને હળવી કરવા મલ્હાર રાગમાં ગીત ગાતો હતો અને ત્યાંથી ત્યાંની રાજકુંવરી પસાર થઈ. ત્યાં તેને કાને મલ્હાર રાગમાં કોઈ ગાતું જણાયું. રાજકુમારી સંગીતની ઘણી શોખીન હતી. રાજાએ તેને સંગીતની સારી તાલીમ અપાવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગને મધુર તાલ લય સાથે સાંભળી મુગ્ધ બની ગઈ અને ગાનાર પર મોહી પડી. તેણે પોતાની દાસી મારફત મલ્હાર રાગમાં કોણ ગાય છે તેની તપાસ કરી લાવવા જણાવ્યું. પછી દાસીએ તપાસ કરીને રાજકુમારીને જણાવ્યું કે જે મલ્હાર રાગ ગાતું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે. તે ગાંગા તેલીને ત્યાં ઘાણીએ બેસી આખો દિવસ બળદને હાંક્યા કરે છે. રાજકુંવરીએ કહ્યું, હે દાસી, હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વર માની બેઠી છું, એટલે હું તેને જ વરીશ. આ સાંભળી દાસી હેપતાઈ ગઈ અને બોલી, બહેનબા, તમને એક શું અનેક રાજકુંવરો વરવા તત્પર છે. તમને સુંદર અને સુશીલ વર મળી રહેશે. તમે આવા અપંગને પરણીને શું કરશો? દુઃખી થશો. રાજકુંવરીએ કહ્યું, જેવો છે તેવો, પણ મેં તેને પતિ માની લીધો છે, એટલે હું આ ભવમાં તેને જ વરીશ. એક ભવમાં બે ભવ કરવા માંગતી નથી. તું મારો આ વિચાર મારા માતા પિતાને જણાવ, જેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે. જો તેઓ આમ નહીં કરે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ. દાસી આ સાંભળી ધ્રુજી ગઈ. તેને બીક પેઠી કે રાજા રાણી આ વાત સાંભળશે તો તેઓ મારા પર અને કુંવરીબા ઉપર ગુસ્સે થશે અને ન સાંભળવાનું સાંભળવા મળશે.
છતાં રાજકુમારીના કહેવાથી તે લાચાર બની રાજા રાણી પાસે જઈ બધી વાત કરી. રાજા રાણી આ વાત સાંભળી દંગ થઈ આચંબામાં પડી ગયા. તેણે રાજકુમારીને બોલાવી ઘણું ઘણું સમજાવી, છતાં રાજકુમારી એકની બે ન થઈ. છેવટે રાજાએ ગુસ્સે થઈ કહ્યું, જા પડ કૂવામાં, તારા ભાગ્યમાં એવું લખાયું હશે, તું તારે દુઃખ ભોગવ. રાજાએ ગંગા તેલીને પોતાના મહેલે બોલાવી જણાવ્યું, તારે ત્યાં જે અપંગ ઘાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા ચાહે છે, જેથી તું એની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ. ગંગા તેલીએ ઘેર જઈ બીકાને વાત કરી એટલે બીકાએ કહ્યું, તમે રાજા પાસે જઈને બે દિવસની અવધિ લઈ આવો, બે દિવસ પછી લગ્ન કરીશું. ગંગા તેલીએ આ વાત જઈ રાજાને કરી અને બે દિવસ થોભી જવા જણાવ્યું. હવે બીકો એટલે કે વિક્રમ રાજા મનોમન શનિદેવને વિનંતી કરવા લાગ્યો કે મેં આપનો અપરાધ કર્યો છે તે માટે માફી માંગુ છું. તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે, મને માફ કરી મારી ઉપર કૃપા કરો. એવામાં બીકો જ્યાં બેઠો ત્યાં તો શનિદેવનું વિમાન આવી પહોંચ્યું. શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરી બીકા પાસે આવ્યા. શનિદેવની અમી દ્રષ્ટિ બીકા ઉપર પડતા જ બીકાના હાથ, પગ અને રૂપ પાછા આવી ગયા. તે કાંતિમાન બની ગયો. શનિદેવે જણાવ્યું, હે વિક્રમ રાજા, તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું? આ બધું દુઃખ મારા લીધે જ તમારે ભોગવવું પડ્યું છે. વિક્રમ રાજાએ કહ્યું, હે શનિદેવ, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. શનિદેવ તેમને આશીર્વાદ આપી પોતાના વિમાનમાં બેસી પાછા ફર્યા. બીકાને હાથ, પગ અને સુંદર રૂપ સાથે જોઈને ગાંગો તેલી અને તેની પત્ની નવાઈ પામ્યા. તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી. રાજકુંવરીએ પણ આ વાત જાણી બધા રાજી થઈ ગયા. રાજાએ ધામધૂમથી જાન લઈ આવવા ગંગા તેલીને અઢળક ધન આપ્યું. લગ્નના દિવસે મોટી ધામધૂમ સાથે બીકાની જાન નીકળી. આખા માર્ગ પર બીકાને જોવા માટે ટોળે ટોળા જામ્યા. બીકાને જોઈ બધાની આંખો ઠંડી થઈ અને રાજકુંવરી આવા વર મેળવવા માટે ભાગ્યશાળી થઈ તે માટે પ્રજાએ પ્રભુનો પાડ માનવા લાગી. રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો. રાજમહેલને શણગારવામાં આવ્યો હતો. જ્યાં ત્યાં રોશની અને વાજિંત્રો વાગી રહ્યા હતા. વરરાજાને માયરામાં લાવવામાં આવ્યો. હસ્તમેળાપ થયો. મંગળ ફેરા ફરવામાં આવ્યા. વરમાળા પહેરવામાં આવી. ગોરને અને કુંવરીના માતા પિતાને પગે લાગ્યા. મીંઢળ છેડા છોડી ગોત્રજનને પાયે પડ્યા. છેલ્લે કંકણ દોરા છોડી બીકો મહેલમાં ગયો. બીજા દિવસે સભા થઈ ત્યારે રાજાએ બીકાને દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું, તમે કોણ છો અને તમારી આ હાલત શ્યાથી થવા પામી? તેની વિગત જાણવા બધા પ્રજાજનો ઉત્સુક છે. જો તમને વાંધો ન હોય તો વાત જણાવો. આથી બીકાએ ઊભા થઈ જણાવ્યું, હું ઉજ્જયિની નગરીનો રાજા વિક્રમાદિત્ય છું. શનિદેવ મારા પર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી હતી. છેવટે શનિદેવની કૃપાથી હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું.
ઉજ્જૈની નગરીના રાજા વિક્રમાદિત્યનું નામ સાંભળતા જ રાજા, રાણી, રાજકુંવરી અને દરબારમાં હાજર રહેલા બધા લોકો રાજી રાજી થઈ ગયા. વાયુવેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમાદિત્યના દર્શન માટે નગરજનોના ટોળે ટોળા આવવા લાગ્યા. આ વાત શેઠના કાને પહોંચી. તેઓ તરત દોડતા દોડતા રાજા વિક્રમાદિત્ય પાસે જઈ માફી માંગવા લાગ્યા અને બોલ્યા, મેં તમારા પર ચોરીનો આરોપ મૂકી મોટો અપરાધ કર્યો છે. એ માટે તમે જે દંડ આપો તે ભોગવવા હું તૈયાર છું. ત્યારે વિક્રમ રાજાએ જણાવ્યું, આમાં તમારો કાંઈ વાંક નથી. આ તો શનિદેવની મારા પર અવકૃપા થવાથી બધું બનવા પામ્યું છે. આથી તમે આ બધું ભૂલી જાઓ. છેવટે શેઠે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું. વિક્રમ રાજા, રાજકુંવરી, રાજા રાણી વગેરે બધા શેઠને ત્યાં જમવા ગયા. શેઠે સારા પાક પકવાન બનાવી બધાને જમાડ્યા. પછી શેઠે વિક્રમ રાજાને પોતાને ત્યાં એક રાત રોકાઈ જવા વિનંતી કરી. આથી વિક્રમ રાજા ત્યાં રોકાઈ ગયા. જે ઓરડામાં પહેલા તેમને ઉતારો આપવામાં આવ્યો હતો એ જ ઓરડામાં આજે તેમને ઉતારો આપવામાં આવ્યો. વિક્રમ રાજા હિંડોળા ખાટ પર બેઠા બેઠા ખીટી સામે જોઈ ભીતે ચિતરેલ હંસ સામે જુએ છે. તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિતરેલ હંસ મોંમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવા પ્રયત્ન કરતો હતો. વિક્રમ રાજાએ તરત શેઠને બોલાવી આ બતાવ્યું. શેઠ પણ આ બધું જોઈ તાજુબ થઈ ગયા. શેઠને આ દ્રશ્ય જોઈ અચરજ થયું. પછી તેઓ વિક્રમ રાજાને પગે પડી માફી માંગવા લાગ્યા અને જણાવ્યું, હે રાજન, તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કર્યો છે. પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા. ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહી વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈની જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી. રાજા રાણીએ ખુશ થઈ સંમતિ આપી. રાજાએ પોતાના જમાઈ દીકરીને અઢળક દાગીના, વસ્ત્રો, ધન અને દાસ દાસીઓ આપ્યા. તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું ઘણું આપ્યું. મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી. થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. ઘણા સમય પછી મહારાજા વિક્રમાદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે. આ જાણી આખી નગરી આનંદમાં ડૂબી ગઈ અને ધામધૂમથી તેમનું સામૈયું કરી રાજમહેલમાં લાવવામાં આવ્યા. બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય સભા ભરીને બેઠા છે ત્યાં શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈ વિક્રમ રાજા ઊભા થયા. સાથે આખી સભા ઊભી થઈ શનિદેવને માન આપ્યું, તેમને આસન પર બેસાડ્યા. ત્યારે શનિદેવ બોલ્યા, હે વિક્રમ રાજા, તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો, તેનું ફળ તમને મળી ગયું છે. મેં તમને ઘણું દુઃખ દીધું છે. હવે હું તમારા પર રાજી છું. આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો. આથી વિક્રમ રાજા બોલ્યા, હે શનિદેવ, મને તમે જે દુઃખ દીધું એવું તમે કોઈને દુઃખ દેશો નહીં. આથી શનિદેવ બોલ્યા, હે રાજન, તમારી વાત મને સ્વીકાર્ય છે. શનિવારે જે નર નારી મારી આ કથા સાંભળશે કે વાંચશે તેમજ મારું વ્રત કરશે, મારું ધ્યાન ધરશે, પૂજા પાઠ કરશે તેને હું કદી પીડીશ નહીં. મારી નાની મોટી પનોતી તમને નડશે નહીં. આટલું કહી શનિદેવ અંતર્ધ્યાન થઈ ગયા. હે શનિદેવ, જેવા તમે વિક્રમાદિત્ય રાજાને ફળ્યા તેવા આ કથા વાંચનારને, સાંભળનારને સૌને ફળજો, સૌના દુઃખ દૂર કરજો, સૌનું કલ્યાણ કરજો.
સૂર્યપુત્ર શ્રી શનિદેવની જય.
તો આ હતી શનિવારે સાંભળવામાં આવતી શનિ મહારાજની કથા તેમજ જીવનમાં આવતા કષ્ટ દુઃખ નિવારવાનો શનિ મંત્ર. જે વ્યક્તિના જીવનમાં અસહ્ય દુઃખ, કષ્ટ, પીડા આવી રહી છે તેમણે દર શનિવારે આ મંત્રનો જપ કરવો જોઈએ તેમજ શનિ મહારાજની કથા સાંભળવી, જેનાથી ઘણા બધા કષ્ટો દૂર થઈ જશે. શનિવારે ભગવાન શ્રી હનુમાનજીની પણ આરાધના કરવી જોઈએ. શ્રી હનુમાનની આરાધનાથી શનિદેવ પ્રસન્ન થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે હનુમાનજીના દરેક ભક્તોને શનિ તેમના દોષમાંથી મુક્તિ અપાવે છે. કારણ કે રાવણે જ્યારે શનિ મહારાજને તેની લંકામાં કેદ કર્યા હતા ત્યારે શ્રી હનુમાનજીએ રાવણના કેદમાંથી શનિ મહારાજને છોડાવ્યા હતા. આથી જે કોઈ હનુમાનજીની ઉપાસના કરશે તેમને શનિદેવ તમામ મુશ્કેલીઓથી તેમની રક્ષા કરશે. તો મિત્રો, આ હતી શનિ મહારાજની કથા, જે તમને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી શનિદેવ તેમજ જય શ્રી બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.